Anand circuit house ખાતે મહિલા અને બાળ વિકાસ વિભાગ નારી વંદન ઉત્સવ ગુજરાત સરકાર અને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ઉજવણી કરવામાં આવી. જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરી, મહિલા જાગૃતિ સંગઠનના પ્રમુખ આશાબેન દલાલ અને નિલેશ્વરીબા ગોહિલ મહિલા બાળ અધિકારીના અધ્યક્ષસ્થાને યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે આણંદ જિલ્લામાંથી ઉત્કૃષ્ટ કામગીરી કરવા બદલ મહિલા ડોક્ટર, પોલીસ, નર્સ, આંગણવાડીની બહેનો, આશા વર્કર, સફાઈ કામદાર, મહિલા ખેડૂત વગેરેનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીએ જણાવ્યું હતું કે ગુજરાત સરકાર તરફથી આઠમી ઓગસ્ટ સુધી નારી વંદન ઉત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે આણંદ જિલ્લામાં અલગ અલગ દિવસે અલગ અલગ થીમ ઉપર જિલ્લામાં મહિલાને લગતા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે આજરોજ આણંદ જિલ્લામાંથી સૌથી ઉત્કૃષ્ટ કામગીરી કરનાર મહિલાઓનું સન્માન તમારી કાર્યક્ષમતા અને સુંદર કામગીરી બદલ કરવામાં આવ્યું હતું. તેના કારણે સરકાર અને સમાજ સાથેનો વિશ્વાસ જોડાયેલો રહે છે અને આશા રાખીએ છીએ કે ભવિષ્યમાં પણ આવી કામગીરી કરતા રહેશો. આ કામગીરીમાં મહિલા જાગૃતિ સંગઠનના પ્રમુખ કે જેઓ છેલ્લા ચાર દાયકાથી સેવા કરતા આવ્યા છે, તેઓનું કલેક્ટર દ્વારા વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું હતું.
Divya Sardar News, સબ પર નજર, સબકી ખબર.